વલસાડના ધરાસણા ગામે રેતી ભરેલ ટ્રક ચાલકે ટર્ન મારવા જતા ઘર આંગણે જઈ પડતા બબાલ. વલસાડના ધરાસણા ગામમાં એક રેતી ભરેલી ટ્રક ચાલકે કંચન ફળિયામાં એક મકાનના આંગણામાં ટ્રક ઉતારી ટર્ન મારવા જતા મામલો બગડ્યો હતો. આ સમગ્ર ઘટના અંગે સ્થળ ઉપરથી મળતી માહિતી મુજબ, વલસાડના કાંઠા વિસ્તારમાં આવેલા ધરાસણા ગામના કંચન ફળિયામાં રહેતા વિરલભાઈ પટેલના ઘર નજીક સવારે 10:30 વાગ્યાના સુમારે એક રેતી ભરેલી ટ્રક નંબર GJ 15 Z 0666ના ચાલકે ગાડી અટકાવી દીધી હતી અને વિરલભાઈના ઘર નજીક આંગણામાં ગાડી ઉતારી મૂકતા તેમના પરિવારના સભ્યોના જીવ તાળવે ચોંટી ગયા હતા. જે બાદ વિરલભાઈ ટ્રકને રસ્તા પર અટકાવી દીધી હતી અને તાત્કાલિક ડુંગરી પોલીસ મથકે જાણ કરતા ડુંગરી પોલીસના જવાનો દોડી આવ્યા હતા. સાથે વલસાડ ખાન ખનીજ વિભાગને પણ જાણ કરવામાં આવતા ખાન ખનીજ વિભાગના અધિકારી સ્થળ ઉપર આવી ટ્રકને કબજે કરી હતી. ત્યારબાદ અન્ય એક ટ્રકના માલિક ભલાભાઈ દલપતભાઈ ઓડ સાથે ગ્રામજનો વચ્ચે તકરાર થઈ હતી અને દલપતભાઈને ખોટી રીતે માર મારવામાં આવ્યો હતો. જે બાદ ભલાભાઈ સ્થળ ઉપરથી એના મિત્ર સાથે નીકળી ગયા હતા અને મામલો થાળે પડ્યો હતો.
સમગ્ર ઘટનામાં બીલીમોરા ધોલાઈ બાજુથી રેતી ભરેલી ટ્રક અહીંયાથી વારંવાર બેફામ રીતે અને પૂર ઝડપે પણ હંકારે છે. અચાનક એ લોકોને કંઈક ટીપ મળી હશે, અગાડી કોઈ ઊભા હતા, તો એવો ભરેલી ગાડી ઉલટી દિશામાં ઘુમાવવા માટે મારા બાણામાં કોઈ પણ જાતની કરીને આ પૂર ઝડપે આ લોકોએ અંદર નાખી દીધી મારા બારણામાં. અને મારા બારણામાં અને પછાડી મારી ગાડી, પછાડી એક બીજી અમારી બાઈક હતી, અમે ના ના પડે તો બી લોકો અંદર નાખીને મારું બારણું ને બધું બગાડ નાખે છે. અગાઉ પણ આ લોકોના લીધે ઘણા મૃત્યુ થયેલા છે ટ્રકવાળાના, અને 1-2 લાખ રૂપિયાનું કમ્પન્સેશન આપીને એ બધાને દબાવવાનો પ્રયાસ કરે છે. અત્યારે પણ મને પણ ઘણી ઓફરો આવી રહી છે. આ બધા રેતી માફિયાઓ છે. આ એ લોકો કહે છે કે ગધેડાની લીઝ હોય એવું બધા વાત કરે છે, પણ આજુબાજુના વિસ્તારમાં કોઈ જગ્યાએ ગધેડા પણ છે નથી. આ રેતી કેવી રીતે કાઢે એ જ મોટો પ્રશ્ન છે. અમે વિભાગને આ માટે તપાસ કરી રહ્યા છે કે આ રેતી કેવી રીતે કાઢે છે, એની અમે જાણ કરીને અમે ઊંડાઈપૂર્વક કાર્યવાહી કરીશું. રેતી ધોલાઈ બાજુથી કાઢવામાં આવે છે.
અને એ ક્યાં લઈ જાય છે તો એ લોકો આપને આઈડિયા નથી, પણ રેતીની એ લોકો લઈ જાય છે. રેતીની આ ટ્રકો લઈ જાય છે. રોજની 200થી 300 ટ્રકો કરી રહ્યા છે. રાત દિવસ બેફામ રીતે એ લોકો ટ્રકો હંકારે છે. આ ટ્રકો ઘણા વર્ષોથી અહીં જાય છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.